વલ્લભાધીશ કી જય. ષોડશગ્રંથ 16 સેવાફલમ. શ્લોક 1. યાદશી સેવના પ્રોક્તા તત્તિસતો ફલમુચ્યતે. અલૌકિકસ્ય દાને હિ યાદ્ય સિદ્ધેયેન મનોરથ. ફલમ વા રાધિકારા વાના કાલો ક્ષેત્ર નિયામક.
shree vallabh કી જય. 16મો ગ્રંથ સેવાફલમ. આપના માર્ગમાં સ્વતંત્ર પુરુષાર્થપણાથી જ સેવા કરવામાં આવે છે, તેના ફલના નિરૂપણનો આ ગ્રંથ છે. શ્રી ગીતાજીમાં શ્રીકૃષ્ણે અર્જુન પ્રતિ કહ્યું છે કે અંતમાં જે જે ભાવનું સ્મરણ કરતો કરતો જીવ શરીરને છોડે છે તે તે ભાવને પ્રાપ્ત થાય છે તથા જેવી મતિ હોય તેવી ગતિ થાય એવો ન્યાય છે. તેથી સેવાનું ફળ સેવા જ છે એમ સમજવું. શ્લોક 1. જેવી મેં સેવા કહી છે તેવી સેવા સિદ્ધ થાય ત્યારે તેનું ફળ થાય તે આ ગ્રંથમાં કહે છે. અલૌકિકનું દાન થાય ત્યારે મુખ્ય ફલરૂપ મનોરથ સિદ્ધ થાય, ફલ સિદ્ધ થાય અથવા અધિકાર સિદ્ધ થાય. તેમાં કાલ નિયામક નથી, અર્થાત કાલની અપેક્ષા નથી. સેવા ફલનું વિવરણ શ્રી આચાર્ય ચરણે કર્યું છે. તેમાં આજ્ઞા કરી છે કે સેવાયામ ફલ પ્રથમ અલૌકિક સામર્થ્ય, બીજું સાયુજ્ય અથવા વૈકુંઠાદિ લોકમાં સેવામાં ઉપયોગી દેહ મળે છે. એમ એ સેવામાં ત્રણ ફલ છે. જીવંત પર્યંત સેવા કરવાથી ફલ થવાનું જ દર્શાવ્યું છે. અહીંયા ત્રણ ફલ હોવાનો વિકલ્પ કર્યો છે. તે ભક્તિ માર્ગમાં પુષ્ટિ, મર્યાદા તથા પ્રવાહ એવા ભેદ વડે જીવોમાં ત્રણ પ્રકારથી ભગવાનનો અંગીકાર છે. તેથી અધિકારના ભેદ વડે ત્રણ પ્રકારની સેવા થાય છે. તેથી ફલ પણ ત્રણ પ્રકારનો ક્રમ કરીને કહ્યું છે. તેમાં પ્રથમ પુષ્ટિ સેવાનું ફલ કહે છે કે અલૌકિક સામર્થ્ય થાય એટલે સર્વાત્મ ભાવથી જ પ્રાપ્ત થવાવાળો જે ભજનાનંદ છે તેનો અનુભવ થાય.
તે અલૌકિક ફળ છે. બીજું ફળ સાયુજ્ય કહ્યું છે, જેનો મર્યાદામાં અંગીકાર તે તેને થાય. શ્રી પુરુષોત્તમમાં સાયુજ્ય થાય, અક્ષરમાં નહીં, કેમ કે અક્ષરમાં સાયુજ્ય તો કેવલ મર્યાદામાં જ્ઞાનાદિકથી થાય છે. તથા ત્રીજું ફળ વૈકુંઠાદિમાં સેવોપયોગિક દેહની પ્રાપ્તિરૂપ છે, તે પ્રવાહમાં જેનો અંગીકાર થાય તેને થાય.
શ્લોક 2. પ્રતિબંધો વા ભોગો વાર્યા સ્યાત તુ બાધકમ.
શ્લોક 2. ઉદ્વેગ, પ્રતિબંધ તથા ભોગ આ ત્રણેય સેવા ફલમાં બાધક છે. એટલે મનમાં ઉદ્વેગ રહે તો સેવામાં ચિત્ત રહે નહીં, ત્યારે ભગવદ્ પ્રણવ ચિત્ત થવારૂપ જે સેવા છે તે સિદ્ધ થાય નહીં, ત્યારે ફલ ક્યાંથી મળે? બીજો બાધક પ્રતિબંધ છે, તે સાધારણ તથા ભગવત્કૃત એવા ભેદથી બે પ્રકારનો છે. ત્રીજો પ્રતિબંધ ભોગ છે, એટલે લૌકિક ભોગમાં આસક્તિ થાય ત્યાં સુધી એકાગ્રતાથી સેવા થઈ શકે નહીં. તેથી ઉદ્વેગ, લૌકિક ભોગ તથા સાધારણ પ્રતિબંધ એ ત્રણેયનો ત્યાગ કરવાની આજ્ઞા કરી છે. એ ત્રણેય પ્રતિબંધોથી ઉત્પત્તિના કારણરૂપ જે હોય તેનો ત્યાગ કરવો, લૌકિક ભોગ છોડી દેવો તથા સાધારણ પ્રતિબંધ છે તેનો બુદ્ધિપૂર્વક ત્યાગ કરવો.
શ્લોક 3. અકર્તવ્ય ભગવત સર્વથા ચેદગ્રતિ યથા વા તત્વનિર્ધારો વિવેક સાધનમ મતમ.
શ્લોક 3. ભગવાન જે જ્યારે સર્વથા કરવા માગતા ન હોય ત્યારે તો ગતિ જ નથી. ત્યારે તો જે પ્રકારથી તત્વનો નિર્ધાર થાય તે પ્રકારથી વિવેક રાખવો તે જ સાધન માન્યું છે. એટલે જે જીવ ઉપર ભગવાનની વિશેષ કૃપા થાય તેના દ્વેષાદિક કરવાથી જો ભગવાન સેવામાં પ્રતિબંધ કરે તો ભગવદકૃત પ્રતિબંધ જાણવો.
ત્યારે ભગવાન છે તે સર્વ સામર્થ્યયુક્ત છે તથા સ્વતંત્ર છે તથા તેમની ઈચ્છા તે જીવની પાસે સેવા કરાવવાની ના થઈ ત્યારે સર્વથા ફળનો અભાવ જ છે એમ માનવું. ફલ આપવાની ઈચ્છા પ્રભુને ન હોય તે તો આસુરી જીવો પર છે, દૈવી જીવો પ્રતિ તો તેમ ન હોય.
શ્લોક 4. બાધકાના પરિત્યાગો ભોગ્યપેતે તથા પરમ નિષ્પૃહ્ય મહાન ભોગ પ્રથમે વિશતે સદા.
શ્લોક 4. લૌકિક ભોગ બાધક છે તથા અલૌકિક ભોગ ફલરૂપ છે. લૌકિક ભોગમાં તો હંમેશા વિઘ્ન આવ્યા જ કરે છે, જ્યારે અલૌકિક ભોગમાં કાલાદિક વડે પણ અંતરાય થઈ શકતો નથી. એમ નિવેદન અલૌકિક ભોગ સિદ્ધ થાય છે. એમ લૌકિક તથા અલૌકિક ભોગમાં ઘણો ભેદ છે.
શ્લોક 5. સવિઘ્નતો ઘાતક સ્યાદ બદલાતો સદા મતૌ ધૃતિવે સર્વથા ચિંતા ત્યાજ્યા સંસાર નિશ્ચયાત.
શ્લોક 5. લૌકિક ભોગ વિઘ્ન સહિત છે તથા અલ્પ છે તથા ભગવત્કૃત પ્રતિબંધ પ્રબળતાથી ઘાતક છે, તેથી એ બેઉ પ્રતિબંધ માન્યા છે, તે ત્યાગ કરવા યોગ્ય છે. તથા બીજો ભગવદકૃત પ્રતિબંધ થાય ત્યારે તો સંસારનો જ નિશ્ચય છે, તેથી સર્વથા ચિંતા છોડવી. એટલે લૌકિક ભોગમાં આધિ વ્યાધિ લક્ષણ વિઘ્ન ઘણા છે, તેવી જ રીતે કર્મ તથા કાલાદિકથી પણ વિઘ્ન થવાનો સંભવ છે તથા સ્વરૂપથી, ફલથી અને સાધનથી અલ્પ છે તથા ભગવદકૃત પ્રતિબંધ સેવા સમયમાં પ્રતિબંધ કરવાવાળો હોવાથી ઘાતક છે. આ રીતે બેઉ સદા પ્રતિબંધ માન્યા છે, તે પ્રથમ ત્યાગ કરવા યોગ્ય છે અને બીજામાં કોઈ ઉપાય નથી એવી આજ્ઞા કહી છે. ભગવદકૃત પ્રતિબંધ થાય ત્યારે સંસાર જ ફળ છે, બીજું ફળ નથી એમ નક્કી સમજવું.
શ્લોક 6. ન નાવદ્યો દાતૃતા નાસ્તિ તૃતે બાધક ગૃહમ અવશ્યે સદા ભાવ્ય સર્વમન્ય મનોભ્રમઃ.
શ્લોક 6. ભગવદ સેવા કરતા અલૌકિક સામર્થ્યની અનુભૂતિ ન થાય ત્યારે ભગવાનની ફલ આપવાની ઈચ્છા નથી એમ સમજવું. તથા ત્રીજો પ્રતિબંધ જે લૌકિક ભોગ છે તેમાં ઘર બાધક છે. સેવામાં ત્રણ પ્રકારના ફલ તથા ત્રણ પ્રકારના પ્રતિબંધ અવશ્ય વિચારવા યોગ્ય છે.
શ્લોક 7. તદીરેપી તત્વકાર્ય પુષ્ટિ નૈવ વિલંબ્યતે ગુણોક્ષોભી દ્રષ્ટવ્યમેતદેવતિ મે મતિ. કુષ્ટિસૂત્ર વા કાચિદુત્યક્ત સવે બ્રહ્મ.
શ્લોક 7. તદીઓએ પણ ફલ તથા પ્રતિબંધાદિકની ભાવના કરવી એટલે કે વિચાર કરવો. કેવલ પુષ્ટિ માર્ગમાં અંગીકાર થાય ત્યારે પણ સાધન આ જ જોવું એવી મારી મતિ છે. જેનો કેવળ પુષ્ટિ માર્ગમાં અંગીકાર છે તેઓને તો ફલ આપવાનું પ્રભુ વિલંબ કરતા નથી. પરંતુ આધુનિક જીવોનો તો પુષ્ટિ મર્યાદામાં જ અંગીકાર થવાથી ફલ સિદ્ધિમાં વિલંબ થાય છે, ત્યારે ફલના પ્રતિબંધની ભાવના સર્વદા કરવી. તેવી રીતે સાત્વિક ગુણો વડે અંતઃકરણમાં ક્ષોભ થાય ત્યારે પણ પ્રતિબંધાદિકની જ ભાવના કરવી. તેની નિવૃત્તિને માટે બીજા કશા સાધન ના કરવા એવી મારી મતિ છે. જે તદીય છે તેઓને તો નિયમથી જ ફલ પ્રાપ્તિનો સંભવ છે. તેથી સત્વાદિક ગુણ વડે મનમાં અન્યથા ભાવ થાય તે બ્રહ્મ છે.